તો ભાઈ, બે હજાર ત્રીસ સુધીમાં ઇન્ડિયન કાર માર્કેટ એકદમ ચેન્જ થઈ જશે.
छब्बीस में तो दुनिया खत्म है.
કારણ કે ઇલેક્ટ્રિક કાર્સ વધી જશે. બે હજાર ત્રીસ સુધીમાં રોડ પર ચાલતી ત્રીસ ટકા કાર્સ ઈવી હશે, એટલે કે ઇલેક્ટ્રિક હશે. અને બીજું છે હાઇબ્રિડ ટેકનોલોજી ઇમ્પ્રૂવ થશે. પેટ્રોલ અને ડીઝલ ઓપ્શન બંનેમાં હાઇબ્રિડ ટેકનોલોજી હશે અને વધુ ઇમ્પ્રૂવ થઈને આવશે. અને ત્રીજું છે સેફ્ટી. બે હજાર ત્રીસ સુધીમાં સિક્સ એરબેગ્સ અને ફાઇવ સ્ટાર સેફ્ટી રેટિંગ મોટાભાગની કાર્સમાં હશે અને લોકો વધુને વધુ સારી સેફ્ટી રેટિંગવાળી કાર્સ લેવાનું પસંદ કરશે. અને હવે બધી કાર કંપનીઝની વાત કરીશ, એમનું અત્યારની સ્ટ્રેન્થ શું છે, બે હજાર ત્રીસ સુધીમાં એમના શું પ્લાન છે અને એમને શું સુધારો કરવાની જરૂર છે. તો પહેલાં વાત કરીશ મારુતિ સુઝુકીની. સીએનજી, મજબૂત સર્વિસ નેટવર્ક અને માઇલેજ, આ મારુતિની અત્યારની સ્ટ્રેન્થ છે. અને બે હજાર ત્રીસ સુધીમાં મારુતિને હાઇબ્રિડ ટેકનોલોજી પર વધુ ફોકસ હશે. સ્ટ્રોંગ હાઇબ્રિડથી હજી વધુ માઇલેજ વધારશે અને નવી ઈવી લાઇનઅપ માર્કેટમાં લાવવાનો પ્લાન છે. બે હજાર ત્રીસ સુધીમાં મારુતિના ચારથી પાંચ ઈવી વેરિયન્ટ્સ માર્કેટમાં હશે. અને મારુતિની અત્યાર સુધી કોઈ પણ ઈવી કાર્સ નથી આવી. મારુતિએ ઈવી સેગમેન્ટમાં આવવામાં બહુ લેટ કરી દીધું છે અને બે હજાર ત્રીસ સુધીમાં આ વસ્તુમાં એમને સુધારો કરવાની જરૂર છે. એના પછી ટાટા મોટર્સ, જે હાલમાં ઈવી સેગમેન્ટમાં નંબર વન લીડર છે અને ફાઇવ સ્ટાર સેફ્ટી રેટિંગવાળી કાર્સ પણ સૌથી વધુ ટાટાની છે. ટાટાને બે હજાર ત્રીસ સુધીમાં નવા પ્લેટફોર્મ કર્વ ઈવી, હેરિયર ઈવી જેવી નવી ઈવી લાવવી છે અને સેફ્ટીમાં પણ અત્યારની જેમ લીડ જાળવી રાખશે. બાકી સુધારાની વાત કરું તો ટાટાને મેન્ટેનન્સ અને સર્વિસ નેટવર્કમાં વધુ સુધારો કરવાની જરૂર છે. એના પછી હ્યુન્ડાઈ એન્ડ કિયા, જેમની હાલની સ્ટ્રેન્થની વાત કરું તો લક્ઝરી ફીચર્સ, ટેકનોલોજી અને પ્રીમિયમ લુક છે. બે હજાર ત્રીસ સુધીમાં આ કંપનીઝને પ્રીમિયમ ઈવીસ લાવવી છે, જેમ કે ક્રેટા ઈવી, સેલ્ટોસ ઈવી અને એડાસ જેવી ટેકનોલોજી નીચેના સેગમેન્ટની કાર્સમાં લાવવી છે. અને આ કંપનીઝને તેમનો માર્કેટ શેર વધારવો હોય તો તેમની કારને હજી વધુ ઓછી કિંમતમાં લાવવાની જરૂર છે. અને છેલ્લે મહિન્દ્રાની વાત કરું તો તેમની સૌથી મોટી સ્ટ્રેન્થ છે તેમની એસયુવી, કારણ કે મહિન્દ્રાની લગભગ બધી જ કાર એસયુવી છે અને મહિન્દ્રાની એસયુવી સક્સેસફુલ પણ છે. મહિન્દ્રાને બે હજાર ત્રીસ સુધીમાં બોર્ન ઇલેક્ટ્રિક પ્લેટફોર્મ, એટલે કે આઈએનજીએલઓ પ્લેટફોર્મ સાથે એક્સયુવી બી સિરીઝની નવી ઈવી કાર્સ લાવવાનો પ્લાન છે. બાકી ટાટાને કોઈ ટક્કર દઈ શકે તો એ મહિન્દ્રા છે. ટાટાની સામે ઈવી માર્કેટમાં જગ્યા બનાવવી બહુ મુશ્કેલ છે, પણ એ કામ મહિન્દ્રા સારી રીતે કરી શકે છે. અને હવે વાત કરીશ ફ્યુચર ટ્રેન્ડ અને કસ્ટમર ડિમાન્ડની, તો બે હજાર ત્રીસ સુધીમાં સૌથી વધુ સેફ્ટી ફીચર્સની માંગ વધશે, કારણ કે બે હજાર ત્રીસ સુધીમાં કસ્ટમર્સને ફોર ફાઇવ સેફ્ટી રેટિંગ અને સિક્સ એરબેગ્સવાળી કાર્સ તો મિનિમમ જોશે. અને કનેક્ટિવિટીની વાત કરું તો બધી કાર્સમાં ફાઇવજી કનેક્ટિવિટી, એડાસ અને ઓટીએ, એટલે કે ઓવર the air updates મળશે. પછી બેટરી ટેકનોલોજી પણ ઇમ્પ્રૂવ થશે. સસ્તી અને long time running solid state batteries આવી જશે. અને વાત કરીએ બે હજાર ત્રીસ સુધીમાં કઈ કાર ટોપ પર રહેશે. બે હજાર ત્રીસમાં માર્કેટ શેર પેટ્રોલ કારને બદલે ટેકનોલોજીકલ પાવર દ્વારા નક્કી થશે. માસ માર્કેટ લીડર મારુતિ હાઇબ્રિડ અને સીએનજી દ્વારા તેમનો વોલ્યુમ જાળવી રાખશે અને ટાટા બે હજાર ત્રીસમાં પણ ઈવી કાર્સમાં લીડ કરશે. અને હ્યુન્ડાઈ અને કિયા તેમની ટેકનોલોજી અને ફીચર્સથી પ્રીમિયમ સેગમેન્ટમાં જગ્યા બનાવશે અને ટેક લીડર બનશે. બસ, આ વિડીયોમાં આટલું જ. બાકી તમને શું લાગે છે, બે હજાર ત્રીસ સુધીમાં કઈ કાર કંપની નંબર વન પર રહેશે? હું મળીશ આવા બીજા વિડીયોમાં.